હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Mamta's Kitchen and Vlogsમાં. તો તમને મારા વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આજની રેસીપી બનાવવાનું આપણે શરૂ કરીએ. આજે આપણે બનાવીશું પૌવાનો ચેવડો. તો અત્યારે આપણે પૌવાનો ચેવડો બનાવવા માટે મેં આ રીતે જે પાતળા પૌવા આવે છે તે પૌવા લીધા છે, જેને આપણે નાયલોન પૌવા પણ કહીએ છીએ. તો બજાર કરતાં પણ એકદમ ટેસ્ટી મસાલા સાથે અને ખૂબ જ ઓછા તેલમાં તળવાની ઝંઝટ વગર આપણે એકદમ હેલ્ધી એવો પૌવાનો ચેવડો તૈયાર કરીશું. તો અત્યારે પૌવાનો ચેવડો બનાવવા માટે મેં પાંચસો ગ્રામ આ રીતના પાતળા જે પૌવા આવે છે તે લીધા છે. તો હવે આપણે આ પૌવાને શેકવાના છે. પૌવાને શેકવા માટે અત્યારે આપણે ગેસ પર એક મોટી કઢાઈ રાખી છે. તો તેની અંદર અત્યારે આપણે લીધેલા પૌવા લઈ લઈશું. તો પૌવા અત્યારે આપણે અડધા અડધા કરી અને બે વાર શેકીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ ટુ સ્લો રાખીશું અને આ પૌવાને સારી રીતે આપણે શેકીશું. પૌવાને શેકાતા લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય થયો છે. તો આપણા પૌવા એકદમ સરસ રીતે શેકાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, આપણા પૌવા એકદમ સીધા હતા તે આ રીતે થોડા વળી ગયા છે અને એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે આ શેકાયેલા પૌવાને એક ચાળણીમાં બીજા વાસણમાં લઈ લઈશું અને આ જ રીતે આપણે બીજા પૌવાને પણ શેકી લઈશું. હવે આપણે પૌવા માટેનો ચટપટો મસાલો તૈયાર કરી લઈશું. તો તેના માટે આપણે એક વાટકી લઈ લઈશું અને તેની અંદર અત્યારે સ્વાદ પ્રમાણે મેં એક ચમચી મીઠું લીધું છે તે અંદર લઈશું. સાથે આપણે એક ચમચી વરિયાળીનો પાવડર લીધો છે તે અંદર લઈશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. સાથે આપણે એક નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી આપણે આમચૂર પાવડર લઈશું ખટાશ માટે. તમે આમચૂર પાવડરની જગ્યાએ ચાટ મસાલો અથવા તો લીંબુના ફૂલનો પાવડર પણ તમે કરીને લઈ શકો છો. સાથે આપણે એક ચમચી સંચળ પાવડર લઈશું અને સાથે આપણે અડધી ચમચી હળદર એડ કરીશું. એક ચમચી આપણે લાલ મરચું લઈશું. જે રીતે તમે તીખું પસંદ કરતા હોય તે રીતે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે ખાટા મીઠા પૌવા બનાવવા માટે મેં આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે અને સાથે આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરીશું. તો ખાંડ આપણે પાછળથી અંદર એડ કરીશું. હવે ગેસ પર આપણે કઢાઈને ગરમ કરવા રાખી છે, તેમાં ચાર મોટી ચમચી આપણે તેલ લઈશું. તેલ આપણું થોડું ગરમ થાય એટલે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું. અને અત્યારે આપણે એક વાટકી એટલે કે વજનમાં મેં સિત્તેર ગ્રામ જેટલા કાચા સિંગદાણા લીધા છે, તેને આપણે તેલમાં લઈ લઈશું અને ધીમા ગેસની ફ્લેમ પર આ સિંગદાણા એકદમ સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને આપણે સાંતળીશું. તો સિંગદાણા પણ આપણા એકદમ સરસ રીતે સંતળાઈ અને ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને આપણે એક બાઉલની અંદર લઈ લઈશું.
હવે ફરી આપણે તે જ કઢાઈમાં તેલની અંદર અત્યારે મેં દાળિયાની દાળ લીધી છે, જે વજનમાં લગભગ ચાલીસથી પચાસ ગ્રામ જેટલી છે, તેને અંદર લઈ લઈશું. તો તમે કાચા સિંગદાણા અને દાળિયા તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા પણ લઈ શકો છો. હવે આ દાળિયાની દાળને પણ આપણે થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળીશું. તો ગેસની ફ્લેમ આપણે અત્યારે સ્લો જ રાખીશું અને એને સારી રીતે સાતળીશું. દાળ પણ આપણી એકદમ સરસ રીતે સંતળાઈને ક્રિસ્પી થઈ ગઈ છે, તો તેને પણ આપણે સિંગની સાથે બાઉલમાં કાઢી લઈશું. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે ક્રિસ્પી થાય તે રીતે સાતળવાની છે, જેથી આપણો આ ચેવડો એક મહિના સુધી એકદમ સરસ જ રહેશે. હવે ફરી આપણે તે જ કઢાઈની અંદર આ રીતે મેં સૂકા નારિયેલના પાતળી સ્લાઇસમાં ટુકડા કરીને લીધા છે, તે તેલની અંદર લઈ લઈશું અને તેને પણ આપણે ધીમા ગેસની ફ્લેમ પર થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળીશું. તો નારિયેલના ટુકડા પણ આપણા સંતળાઈ ગયા છે ને આ રીતે થોડાક બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે તેને પણ આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું અને તેને પણ આપણે સિંગ સાથે લઈ લઈશું. હવે અત્યારે મેં કાજુ અને બદામના આ રીતે અડધા ટુકડા કરી લીધા છે, તે આપણે તેલમાં લઈ લઈશું અને તેને પણ આપણે થોડા સાંતળી લઈશું. તો આ ચેવડાની અંદર તમને જે વસ્તુ પસંદ ના હોય તે તમે સ્કીપ પણ કરી શકો છો. તો કાજુ બદામને પણ આપણે સારી રીતે સાંતળીશું. કાજુ બદામ પણ આપણા સારી રીતે સંતળાઈ ગયા છે, તો તેને પણ આપણે કાઢી લઈશું. હવે અત્યારે આપણે થોડા મીઠા લીમડાના પાન લીધા છે, તેને તેલની અંદર લઈ લઈશું અને આ પાનને પણ એકદમ સરસ એવા ક્રિસ્પી થાય ત્યાં સુધી સાંતળીશું. તો મીઠા લીમડાના પાન પણ એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે, તો તેને આપણે એક બીજી પ્લેટની અંદર કાઢીશું. જો તમને લીલા મરચાંનો ટેસ્ટ પસંદ હોય તો તમે આ રીતે મરચાંના પાતળા ટુકડા કરીને તેને પણ સાંતળી શકો છો, પણ અત્યારે આપણે લીલા મરચાં એડ નથી કર્યા.
હવે તળાયેલી બધી જ વસ્તુની અંદર આપણે જે ચટપટો મસાલો તૈયાર કરીને રાખ્યો છે તેમાંથી આપણે ત્રણ ચમચી જેટલો મસાલો અંદર એડ કરીશું અને આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ખાટો મીઠો ટેસ્ટ આવે તેના માટે અત્યારે આપણે બે ચમચી જેટલી દળેલી ખાંડ અંદર એડ કરી દઈશું અને ફરી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તમને મસાલો થોડો ઓછો લાગે તો તમે એકાદ ચમચી જેટલો મસાલો વધુ પણ અંદર એડ કરી શકો છો. અત્યારે આપણે કઢાઈમાં જે તેલ વધ્યું છે તે આપણું થોડું તેલ હલકું એવું ગરમ છે, તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો જ રાખીશું અને તેની અંદર આપણે નાની અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું અને સાથે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે વધેલો મસાલો બધો જ આપણે તેલની અંદર લઈ લઈશું અને આ મસાલાને આપણે ત્રીસ સેકન્ડ જેવો સાતળી લઈશું. મસાલો આપણો થોડો સંતળાઈ જાય એટલે આપણે જે પૌવાને શેકીને રાખ્યા છે તે બધા જ પૌવા આપણે કઢાઈમાં લઈ લઈશું અને હળવા હાથે આપણે આ પૌવાને ઉપર નીચે આ રીતે કરીશું. આ રીતે બધા જ પૌવાને આપણે મિક્સ કરીશું, જેથી આપણા પૌવાનો કલર મસાલા સાથે ભળી અને એકદમ સરસ એવો આવશે. હવે આપણે જે બધા જ મસાલા સાથે જે સિંગ બધું શેકીને રાખ્યું છે તળીને તેને આપણે અંદર લઈ લઈશું અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરીશું. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે આ રીતે એકદમ ધીમા ગેસની ફ્લેમ પર સારી રીતે મિક્સ કરીશું. હવે ચેવડાની અંદર આપણે ફરી બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને સાથે આપણે જે મીઠા લીમડાના પાનને તળીને રાખ્યા છે તેને આપણે આ રીતે હાથથી થોડા ભાગીને અંદર એડ કરીશું, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને ફરી આપણે બધી જ વસ્તુને મિક્સ કરીશું.
તો ચેવડો આપણો બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ચેવડાને થોડીવાર માટે ઠંડો થવા દઈશું. તો આપણો ચેવડો ઠંડો થઈ ગયો છે. તો હવે તેને આપણે આ રીતે એક એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું, જેને તમે એક મહિના સુધી ખાઈ શકો છો. તો એકદમ ક્રિસ્પી જ રહે છે અને તેને ચા સાથે અથવા તો તમે એમને એમ જ પણ ખાશો તો ખૂબ જ ટેસ્ટી એવો આપણો આ ચેવડો લાગે છે. તો તમને મારી આજની આ પૌવાનો ચેવડો બનાવવાની રીત કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.